નવસારીમાં મંત્રી નરેશ પટેલે વીબીજી રામજી અધિનિયમ અંગે કરી સ્પષ્ટતા, હવે સો નહીં પરંતુ એકસો પચીસ દિવસની રોજગારી મળશે.
નવસારીના કમલમ ખાતે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ વીબીજી રામજી અધિનિયમ બે હજાર પચીસ અંગે મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ યોજાઈ હતી. આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલે જણાવ્યું હતું કે કોંગ્રેસ સહિતના વિપક્ષી દળો આ અધિનિયમને લઈને ગ્રામીણ વિસ્તારોમાં ભ્રમ ફેલાવી રહ્યા છે. મંત્રીએ કહ્યું કે આ અધિનિયમ હેઠળ હવે મનરેગા જેવી યોજનામાં સો દિવસની જગ્યાએ એકસો પચીસ દિવસની રોજગારી મળશે. જો સમયસર કામ ન મળે તો બેરોજગારી ભથ્થાની જોગવાઈ વધુ મજબૂત બનાવાઈ છે. તેમજ મજૂરી ચૂકવવામાં વિલંબ થાય તો વળતર આપવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. યોજનામાં ગ્રામ પંચાયતોને વધુ સત્તા આપવામાં આવી છે અને પચાસ ટકા વધુ કામો ગ્રામ સ્તરે નક્કી કરવામાં આવશે. જળ સંરક્ષણ, શાળા, હોસ્પિટલ જેવી માળખાગત સુવિધાઓ, સ્વ સહાય જૂથો માટે આજીવિકા અને આપત્તિ વ્યવસ્થાપનના કામોને પ્રાથમિકતા આપવામાં આવશે. ભ્રષ્ટાચાર અટકાવવા બાયોમેટ્રિક હાજરી, જીઆઈએસ મોનિટરિંગ અને ફરજિયાત સોશિયલ ઓડિટ જેવી વ્યવસ્થાઓ અમલમાં મુકાઈ છે. મંત્રીએ કાર્યકરોને ગામે ગામે જઈને યોજનાની સાચી માહિતી લોકો સુધી પહોંચાડવા અપીલ કરી હતી.
સૌપ્રથમ તો આપ સૌને આવકારું છું. આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય ભુરાભાઈ શાહ, ધારાસભ્ય શ્રી ભાઈ શ્રી રાકેશભાઈ, મહામંત્રી શ્રી અશ્વિનભાઈ, અમારી સાથે જોડાયેલા અન્ય સંગઠનના આગેવાનો, ખાસ કરીને આજની જે પ્રેસ કોન્ફરન્સ છે, આપણા યશસ્વી પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન એટલે કે ગ્રામીણ વીબીજી રામજી અધિનિયમ બે હજાર પચીસની મંજૂરી આપવામાં આવી છે. આ અધિનિયમ આવનારા દિવસોમાં ગ્રામીણ વિસ્તારનો વિકાસ થાય, ગ્રામીણમાં રહેતા ખેડૂતો, મજૂરો એને વધારે ફાયદો થાય, મજૂરોને ગેરંટી સાથે રોજગારી મળી શકે એવા ખૂબ જ ભાવ સાથે આ અધિનિયમ બનાવવામાં આવ્યો છે. પણ કેટલાક સમયથી અન્ય વિપક્ષના લોકો એને ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ યોજના અત્યાર સુધી સો દિવસની ગેરંટી સાથે રોજગારી આપતી હતી, એમાં વધારો કરીને એકસો પચીસ દિવસ કરવામાં આવ્યા છે.
આ યોજના હેઠળના કામો જે રીતે ગ્રામ પંચાયતને પહેલા બી સત્તા હતી, પરંતુ આજે બી એ સત્તા આપીને વધુ મજબૂતાઈ સાથે, વધુ વિશ્વાસ સાથે અને કોઈ પણ પ્રકારની છેતરપિંડી નહીં થાય એવા નિયમો બનાવીને મજૂરોને પણ પૂરી ગેરંટી સાથે રોજગારી મળી શકે. મજૂરીને મજૂર લોકોને કદાચ બેસવાનો વાર આવે તે દિવસની પણ આમાં સેફટીની જોગવાઈ કરી છે. મજૂરોને પહેલા જે રીતે મજૂરી આપવામાં આવતી એ પંદર દિવસે આપવામાં આવતી, હવે એ વીકલી એટલે કે અઠવાડિયામાં એને મજૂરી મળી જશે. એવા અનેક પ્રકારના સુધારા વધારા સાથે આ યોજના હેઠળ પહેલા ફક્ત માટી કામથી લઈને અમુક જ કામો કરતા હતા. હવે ગામની કોઈ એસેટ બને, ગામનો એક સારો વિકાસ થાય, હોસ્પિટલ હશે, આંગણવાડી હશે, ડ્રેનેજના કેટલાક કામો હશે, ચેકડેમના કેટલાક કામો હશે, જે એસેટ બની શકે એવા કામોમાં મજૂરોને કેવી રીતે જોડી શકાય. અનેક જે રીતે હસ્તકલા હોય, ગ્રામીણમાં અનેક પ્રકારના નાના ઉદ્યોગો હોય, એમાં પણ કેવી રીતે આ બહેનોને જોડી શકાય, આ મજદૂરોને કેવી રીતે જોડી શકાય એ પ્રકારની પણ જોગવાઈ કરવામાં આવી છે. હવે પછી જે કામો થશે એ પણ ગ્રામ પંચાયત એનો એક એક્શન પ્લાન બનાવશે અને જે રીતે પ્લાન બનાવીને એ પ્લાન પ્રમાણે જ કામ કરવાના છે. એ પ્લાનમાં એવા એવા કામો હશે કે જે રીતે ગામને પણ વિકાસ દેખાય, ગામને પણ એનો ભવિષ્યમાં ઉપયોગ કરી શકે એ પ્રકારના કામો હશે. જે રીતે લોકોના કાર્ડ બનશે, કાર્ડ બનાવીને એમને જે રીતે રોજગારી આપવામાં આવશે એ પ્રમાણે એમને પણ પૂરેપૂરી એની હાજરીની નોંધ લેવામાં આવશે. એના માટે અનેક પ્રકારની ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે. એટલે કોઈ પણ રીતે છેતરપિંડી પણ નહીં થાય અને જેટલા કામો થાય એ ચોક્કસ રીતે થાય, એમાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર.